આવજે આવજે મારા હાચા હંગાતના, મારા હાચા હંતે મારી ઉગમણા ફેરની ઓ દેવી આવો ને રે. આવો આવો હો. એ તેરા નોના નોનપણમાં, બાળા બાળપણમાં તારા જેવું દેરું ના મળ્યું તો માં. એ દેવી હાચા હંગાતની, મારી હાચા લેણાની, મારી કાળી મજૂરીની, મારા હાચા મજૂરીના. એ ગફુલભાઈ, મારી હાથ લોણિયાની, મારી પીઠાપુરા ગોદરાની, મારી ભોણ પે જલા ગોગોની. એ જરા મારી જેતુરના લેબડાની, મારી ગંગાના અમોડાની. ઓ દીપો દીપો આવો ના રે. ઓ.
એ હોંથોડ, મારું હોંથોડ, એ હોંથોડ મોટો સિંહ દરબાર, બેઠી મારી ગમન ભુવાજીની દીપો સરકાર. વાહ. ગફુલ ભુવા વખો વેઠ્યો હોય ને વખાની જોણ હોય રે રે, વખાના ભાગીદાર આકાશ બળદે ભાઈ પૂરણના યંદ્રોળાના મહેમાનો વિજય ભુવા દુબળી વેળામાં મળાઈનું નજરાણું અલગ હોય, સુખમાં મળ ગેડાર સાહેબ સોમણ ભાઈનું નજરાણું અલગ હોય, દુઃખની વેળામાં મળીને દહકો લાવનાર. વાહ પોલીસ સ્ટાફ.
મહા મારા હૈયાલાર તેરા વિજય જોડો મારી સુખની સોયડી જરા
ભાઈ આહિર મારી ગયા તોડના લેબડાની ગેમર ભાઈ કાળા મેઘાની, કાળા મેઘાના નેઓમાંથી માફો જોડ્યો કને ગેમરા વર્તો કર્યો છે, કની નોમી ના ભીરોઈ છે. આ પર મોબળ દેવ રે વાણ્યું નહીં, ફરતી ફરતી ભરચુવાળ મોવાઈએ. વિક્રમ સંજય ભુવા કે મારા રાય ભણ લખમણના ન્યોમો મેળો રચનારી લખમણ ભાઈ હો બોળ દેવી આવો.
દારૂ પીધો રે ભાઈ, દારૂ પીધો, ચેતોની જોગણીએ દારૂ પીધો.
એ દારૂના નશામાં બોલવા મોડી, દારૂના નશામાં ગેમર ભાઈ બોલવા મોડી.
ઓ માયા હો ને દેવી આવો, મારી જે તોડ ન લેબડાની, એ મારી હોથોળના દેવની દેવી, મારી ગમન ભુવાજીની, એ મારી ગંગાબાની દેવી આવો.
એ જરા એ દેવી રોતું રોતું કોઈ આવતું હોય મારી ગંગાની દીપો હતા ના મોકલું તો એ જરા
બધા નીચે બેસી જાઓ ભાઈ.
લેબડાની જોગણીના રાતે અંબાળો, કાળી રાતે હોશંગ હવા વેતની નાગણી થઈ હું ગમન રાય ભણલી દીપો હાથે ના વળું તો.
બધા નીચે બેસી જાઓ ભાઈ.
આવજે આવજે મારા હાચા હતે હા, મારા નાભીલા, મારા સુરના તાણના વેરા ગાઓમાં તું એ ઉજળી નોમલામાં અનોખી ઓળખાણ રાખી જરા. મારા ભુવાના સુરે સુરે માં હાથમાં પાતાળમાં ઊંઝી ગયેલું. એ મૂક મન રાયભણની દીપો હવા હો ભૂંગોરો, હવા હો ડેકલો વગાડી પાતાળમાંથી દેરું જાગૃત ના કરું તો
મેં તો શણગાર્યો તારો માંડળો રે દીપોયા રે.
ભમરિયા ભાઈ રે મારતી રે આવો.
બધા નીચે બેસી જાઓ ભાઈ, બધા નીચે બેસી જાઓ ભાઈ.
નીચે બેસો ભાઈ, બધા નીચે બેસી જાઓ તો બધા.
બેહોન ભાઈ, અમારી વાત હોભળો 5 મિનિટ.
ભાઈ, નીચે બેસો બધા.
વચ્ચે જગ્યા રાખો એટલે પેલો પછી લાગે છે.
લે ભાઈ, હવની જતા એટલે મારે તારી ઓળખાણ હોય.
ભાઈ, બુઆજીનો અવાજ વધારજો.
હો મસ્જિદ 200 મંદિર ફરી એનું હોય આયા એટલે ધાયણોદની માતા બંધ થઈ જા. લો ભાઈ ગફુર ભુવા, હું જેતુરના ખટોણાની માતા છું.
બાપુ.
વિજય નોગો, રાજુ ખટોણા, ગ્યામરભાઈ, ખોંથોના દેવો ભોગરો, ગમે ગોમોના મહેમાનો, બિલોદરાના દેહીઓ, બળદેવભાઈ, ગમે ગોમોના ગવૈયો, ભગવાન હવની લાજ રાખશે
મામા. મામા.
એવું મારા દીપોના ભગવાન કહે છે. બરોબર મારી વેળા હોય, મારી પળ હોય, મારો સમો હોય. લો ગફુલભાઈ, સઠિયાળાના દેહૈયો, જગત નમી હશે. લો ભાઈ, એરિયો દેરું હોય, આ દરબાર ઉપર વિફર થયું હોય, સસ્પેન્ડ થવામાં 48 કલાક બાકી હોય, એવી વેળા એને ઊભી હોય.
એવું મારા દીપોના ભગવાન કહેતા હોય. એ દેરું અમને વાયેલું આવે તરફ અનુ ખટાણાની માતા વેળાએ બોલતી હશે. એ જ માતા હોય તો લે ભાઈ, ગમે ગોમોના દેહી, ચૌધરીઓ, પટેલો, ઠાકોરો, દરબારો, ભરવાડો, મેવટના ચૌધરી, ગમે ગોમોના મહેમાનો, બરોબર મારી વેળા થા જેડાર કલાક ચડી નથ ના બટન નો કુછ મારી ખટોણાની માતા સભાવાળું,
માવા
ગોમે ગોમોના દેહી, ગોમે ગોમોના મહેમાનો, કે સભા વાળો ખમાત મળે હું લેબર ઉંટેળ રેનાર માતા એ ડેરના દેહ્યું કે ગેમર ભાઈ 72 કલાક વાયર વાય હોય મારા મોણ હોય નિંદર હમ કરીને મારો જગન ઉજવ્યો હશે તો પાવળિયા હારા હુતે આયા નહીં.
બાપુ
એ મારો ટેમ ચૂક્યા છો, દેરું વિફર જયું છે પાવળિયા વગા.
હવા હવા
બોયડીનો બાવટો આ બાજુ બોયડી છે, હોમા લેબડાનો સોયાન, આ બાજુ કંધેનો જાળો છે. મહેમાનો જમીન તો જોઈ નહીં, બાવળો ન એ 40 જણો મારી નો છે, 41 નંબર વનો છે વગા. લે બરોબર પીવું પછી આય એ દેરું હોય તે કી સાઈડ કે બંધ થઈ જાય.
ભાઈ હોંથો ના દેવું રાવળ મજા, મારા નવ નાડીના ગોમમાં મારા શ્યામાળ મજા, એવું મારા ઝોપડીના ભગવાન કહે છે ગફુલભાઈ, મારા દીપોના પ્રભુ કહે છે ભાઈ ગફુલ ઋણી દરબાર મજા, પટેલ મજા, ભાવનગરના મહેમાનો મજા. લ્યો છે ભવાળું ગોમે ગોમોના દેહીઓ, ગોમે ગોમોના મહેમાનો, પરોળિયું થતાંય કદાચ મારા નેવા નમ્યા છો. જાવું છે, જાવું છે, જાવું છે, જાવું છે, ઘડી બે ઘડી આયા છો, એનું હવાઈ પરમાણ નાલું મારી જેતોની માતાનું વેણ છે. જેડા સભાવાળું ગોમે ગોપોના મહેમાનો, હું લે બુંટેડાની માતા છું. હજુ આવીને બેહી રહ્યા છો. તારા 12 વાગે ચો જવાનું છે, મને ખટણાની માતાને કદાચ ખબર હશે. એવું તારા પુણેના ગોઘોની માતાના ભગવાન કહેતા હશે, હું હંથોના રબારની માતા બોલતી હશું. જાઓ કે અમરભાઈ, જે હપાળું કર્યું એ 11મો દાડો થાય અને સુખની ઘડી નાળું મારી ખટોણાની માતાનું વેણ છે. ગેમર હાલ પળવના બનતું નહીં, વેળાવના થતું નહીં, ક્ષમાવાના થતું નહીં, પણ કોઈ જોવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે, જેવા મતા વિચારથી આવ્યા છો, જેવો ભાવ હશે એનું પ્રમાણ મારા ભગવાન રાખશે. પણ જે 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 બોલવું એ ઘડી બે ઘડી મારો ભગવાન હું કહેતા હરિવેગડા. જો તમે મારા શરતમાં રહો, મારી વાતમાં રહો, મારા દૂરમાં રહો, મારી લીટીમાં રહો, મારી આમો હા હશે, મારી નામો ના હશે, અને મારા માટે જગત છોડવાની જે હિંમત હશે તો તમારા મારા હરખાઈ આવશે. હું એની માતા છું. સભાવાળું એવું મારા દીપોના ભગવાન કહે છે, ગંગાની માતા કહું છું. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હજારો મણ કાળા કાળ કમાઈતો થાય, પોણીના મેઘાની વરસાદની જેમ વરહ, પણ મારા નાથના ભગવાન ઝોલો નહીં અબા દેવું મારા દીપોના પ્રભુ કે છે. સભાવાળું ગમનભાઈ આયા છો, 40 એકરની પૂછ પાડવાની છે, પણ મોંદગીનો ખાટલો મેલીને આયા છો.
અમે હોદના ચૂપચાપ હંતન બેહી રહ્યા છો. બહુ ટાઈમે 2 મહિને 3 મહિને તમારો મારો ભેટો થયો છે. મોદગીનો ખાટલો મેલીને આવ્યા છો, ચડતો બાટલો મેલીને આવ્યા છો. અને હું મેઘાની માતા બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે તો જવું લાસડીના દેહી પળ થાય વેળા થાય. ગુજરાના માર્ગે મેં યધોની આલી છે, ભગવાને લસી હશે, હું યધોની આલી હશે. ઘેર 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 મહારાજ દેરું ફરી વળી. પણ 8 દાડે 10 દાડે 15 દાડે મહિને જેવી મારી માતાને, જેવી તમારી કુળદી માતાની તારો ચોપડો વાંઈ બેઠા ઉકેલ્યો છે, નેહડાએ આ પાડી છે. તો જવું ચાલી ચાલી ઘરના ચાલી શેર ખબર નાખો, મારી જેતોની માતાનું વેણ છે. ગોમે ગોમોના દેહ્યું તમે મારા છો.
ઓ દેવી ધનસ તારા અવતાર. જડા સાહેબ મળીને ઓરતો ના મળીને ઓરતો ગેમર ભાઈ સમય જતો રેલો વિજય ભુવા અમરત ભાઈ આવ નહીં. બળદેવ તરકટા સમય ન આવું દેરું હાજર ને ઓમ હોય તો ગફૂલ ભુવા સમય ન શિલ બોધી રાખ. અરે રે અમરાજાન જમણું ગોડું ઝાલનારી મારી ખટોણા દેવની જાગતી ઓ જોગણી આવો. ઓ જેનો બાપ મરદ હોય કે મહારાજ એની પરદા મરદ પાક. રાયભણ લખમણની પેઢીના મેલા લેખ લખવા ઉતરી હતી. જગતના નજરોણું દુનિયાના દાખલાના ઇતિહાસના હાથા તોલના મોલ કરાયા. ઓ મારી હોંથોળના દેવન મળનારી દેવી.
લ્યો ભાઈ ગવૈયો મજા સભાવાળું જે મારા મઠમાં વાત માંડવી છે. ગફુરભાઈ ગાવું હશે, કથવું હશે, કહેવું હશે, પણ જે પિયાલો પીને બોલવું એ વકળા પાડી જો સઠિયાળના દેહ ભાઈ, લુગડા લાય હતી, તમે બરબાદ થઈ ગયા હતા, રોડ પર આયેલા, ફેર પાસે હું લાવી છું. તે રબાર્યું જે પિયાલો પીને બોલું સઠિયાળાના દેહી નવી દર્દના નખુદ મારી ખટોણાની માતાનું છે. સભાવાળું જો હું આલ્યું છે, આલેલું ગણાવતી નહીં, પણ તારા લેબુદના ભગવાન રાજી હશે, મારા દીપોના પ્રભુ રાજી હશે. જે જે મારા રોમે લસ્યું છે ને ભગવાન પાર પાડતો હશે. તો ભાઈ જો શ્રાવણ ભાદરવો દેરું મનાઈને ઘેર લાય એટલે વખો મટી જાય એવું મારા દીપોના ભગવાન કહે છે. પણ ભાઈ સભાવાળું, હું આના બાપની માતા નહીં, આ ધૂણા એના બાપની માતા નહીં. વિજયભાઈ, ગોમે ગોમોના મોટિયાળું, પણ મારા થાહો મારા રહો, કોઈ દાડો જીવનમાં પાહુ મેલે નહીં, દગો આલે નહીં અને દગો થવા નહીં દઉં, મારા દેવના પ્રભુ કહે છે. પણ જો હવની કુળની માતા હવની લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કહેશે. હું હંથોના દેવની માતા ગુસું. પણ ગફુલભાઈ સભાવાળું, મારા વિહતના, મારા મેરડીના, મારા ગોગા શિકોતરના, મારા લાખણીજીના, મારા ચેહરભાઈના, મારા પીરના ભગવાન, મારા જોગણીના પ્રભુ કહેતા હશે. તો રબાર્યું રતિ ભારે ટોપું કોઈને કર્યું છે એનું હવાયું પરમોણ આલે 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 આલે. પણ ગફુલભાઈ, મારા કરતા 10 ગણો હરખ મારા સેવકનો છે, મારા મેમનો છે, મારા દીપોના મોણહોનો છે. પણ જેને પાયલી ઓની આલી હશે એનું હોગણો બદલો ડાળું મારી જેતોની માતાનું છે. ભાઈજી, રોમ હવની લાજ રાખશે, પળ આવશે, વેળા આવશે, જે જે બોલી હશું એ પૂરું કરી આલે. અને જેટલા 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 મને દેવના મારા વિહતના ભગવાન કહેતા હશે, મારા વિહતના, મારા મેરડીના બરોબર કદાચ ધૂણીને આવીશું, કહીને આવીશું, અજાણતી વાત કરીને આવીશું. અને ગોમે ગોમોના દેહ્યો કવિરાજ પ્રભુ હમની લાજ રાખશે. જેને મારા રહોડ હોર રાશિ છે ને મજા, જે જે વિહતના પહેલી કહીને આવીશું. હું કહેતા હરી વેગળા, પણ જો મેળીના બાથ ભરી મારા વિહતના ભગવાને હું કહે છે ગોમે ગોમોના દેહ્યું ત્રીજી પેઢીમાં જેવી વાળી હતી એની એ વાળી નાખેલા તારણ મારા વચ્ચે ભગવાન છે. રબાર્યું હવની જેથા વિજયભાઈ મજા, સંજય, ગોમે ગોમોના મહેમાનો, તારો વિજયનો અવસર હોનાનું ભગવાન આબરૂ રાખશે, લાજ રાખશે એવું મારા દીપોના ભગવાન કહે છે.
એવું મારા લેબોજના પ્રભુ કહે છે, મારા ચેહરબેન, મારા મેરડીના ભગવાન કહે છે. લ્યો ગવૈયો, ત્રણ ગાયા હશી, ગોણો ગાયો હશી, બેઠા છો એ ઘેર જાય, પણ આ ગાયાનું ગરપણ રાશિ એમાં સભાવાળું ગોળ ભળ એમ ભેળવી અને આબરૂ ના રાખું તો મારા ખટોણાની માતાનું વેણ છે. ઢોલી મજા સભાવાળું ગોમે ગોમોના દેહ્યું પરદેશથી આયા છો એમને મજા. આ ભારતની ભૂમિમાં જેટલો જેટલો રાજ્યથી હજારો ગૌથી મારા દીપોના અવસરમાં માલવા આવ્યા છો, મને પૂછવા આવ્યા છો, 2500 કિલોમીટર કાપી અને ઊભી બજારે રહી મારી પુણે ભરતા હશો તો મારા દીપોના ભગવાન એવું કહે છે, તમારા દીકરોનું હોવનનું આયુષ ના લખું તો મારી જ્યાતોની માતાનું વેણ છે. લ્યો ડેરના દેહી પ્રભુ હવની લાજ રાખશે એવું ખટોણાની માતા કુશું જેલો લો પિયાલો પીને બોલું એ વોકડા પૂરા કરી લે. ભાઈ હાલ ભોનમાં બોલું છું, પછી બે ભોનમાં બોલ્યું લખીને આલું તો મારી ખટોણાની માતાનું વેણ છે. લ્યો રબારી હવની જ્યાં.
બોલો દીપો.
હાલો હાલો.
આ તમને રજા.